તો જય માતાજી, જય ભારત. હું તમારો દોસ્ત રાજેન્દ્રસિંહ. આજે હું ગીર ધારી જિલ્લાનું અમરેલી જિલ્લો ધારી તાલુકાનું આંબરડી પાર્ક સફારી પાર્કમાં આવ્યા છે. ખૂબ જ નજીવી કિંમત છે અને બાજુમાં જ ખોડિયાર ડેમ છે. માતા ખોડિયાર ગરધરા ડેમ તરીકે પ્રખ્યાત છે. તો જ્યારે પણ ધારી આવવાનું થાય કે અમરેલી જિલ્લામાં આવવાનું થાય તો અચૂકપણે માતાજીના સાનિધ્યમાં આવજો અને સાથે આંબરડી સફારી પાર્કનો બી લાવો લેજો. કિંમત છે પર પર્સન એકસો પચાસ રૂપિયા. તો આગળ વિડીયો સુધી બન્યા કરજો. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આગળનો વધારે વ્યૂ તમને હું આગળ દેખાડીશ. તો ચાલો, જ્યારે પણ આંબરડી સફારી પાર્કમાં આવો કે જ્યારે પણ કોઈ બી વન્યજીવ સંરક્ષણ એરિયામાં જાઓ ત્યારે કોઈ બી પ્રાણી, પશુ, પંખીને રજાડવા નહીં. સામાન્ય રીતે વનરક્ષક દ્વારા ઇન્સ્ટ્રક્શન આપેલી જ હોય છે, પણ છતાં પણ લાયન શો દરમિયાન ક્યારે પણ કોઈ બી સિંહ કે કોઈ બી અન્ય પશુ પક્ષીઓને રંજાડવા નહીં, એની શરારત ન કરવી તેવી ઇન્સ્ટ્રક્શન ઓલરેડી પહેલાં આપેલી છે. એકવાર ઇન્સ્ટ્રક્શન વાંચી લેવી, જેથી કોઈ કાયદેસર કાનૂની કાર્યવાહી ન થાય અને પશુ પક્ષી અને પંખીઓને સારી રીતે આપણે માણી શકીએ. આવનારી પેઢીઓને પણ આપણે આ વારસો આપીએ. તો ચાલો, વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. જય માતાજી.
બે લાંબા થઈ ગયા. આવી ગયો.
લેવા છે.
તો આંબરડી સફારી પાર્કમાં આવ્યા બાદ ઘણું જ વિશાળ એવું પાર્ક છે. એમાં સૌથી પહેલાં તો ચિલ્ડ્રન એરિયા છે, બાદમાં એક ખૂબ જ સરસ અલ્પાહાર ગૃહ છે, ત્યારબાદ ઘણું જ બધું મુસા ખૂબ જ વિશાળ એવું સંકુલમાં એકદમ સુશોભિત રીતે સિંહ અને સિંહણના પૂતળા ગોઠવેલા છે. તો હવે ટિકિટ લઈને અમે અમારા એન્ટ્રી ગેટ સુધી જઈએ છીએ. ત્યાં અમને પિકઅપ વાન દ્વારા સફારીની સફર કરાવશે અને વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. ખાસ તો બધાને વિનંતી કે સિંહ દર્શન હંમેશા બને ત્યાં સુધી સફારી પાર્કમાં જ કરવું, કેમ કે વાડી, ખેતર અને જાહેર સ્થળો ઉપર કોઈ રંજાડ કે કોઈ સિંહને પરાશી દ્વારા પરેશાની દ્વારા કોઈ બી નુકસાન પોતાને અને સિંહને પણ થાય છે. તો ચાલો વિડીયોને લાસ્ટ સુધી માણજો. જય માતાજી, જય ભારત. તો ફાઇનલી અમારી બસ નંબર આવી ગયો અને હવે થોડાક સમયમાં, થોડીક વારમાં જ સફારી પાર્કની પૂરી અમને માહિતીથી સિંહ દર્શન કરાવશે. તો બી કેરફુલ અને બી એન્જોય. જય માતાજી. તો લાસ્ટ સુધી વિડીયોમાં બન્યા રહેજો. આ ગેટ હાલ બંધ છે, આ ગેટ ખુલ્લો છે. બસ અમારી એન્ટ્રી થાય છે. મેન ગેટ જે સફારી પાર્કનો મેન ગેટ હોય છે, જ્યાંથી બસની એન્ટ્રી થાય છે, ત્યાં કોઈ જાહેર જનતા માટે કોઈ એન્ટ્રી ગેટ નથી. આ રૂટ નંબર વન છે. જેમ ગીર સફારી પાર્ક છે એવી જ તે આંબરડી સફારી પાર્ક છે. આ ગળધરા ડેમ તરીકે, ખોડિયાર ડેમ તરીકે ઓળખાય છે. તો જ્યારે પણ અમરેલી જિલ્લામાં કે ધારી તાલુકામાં આવવાનું થાય તો આ બંને પર્યટન સ્થળોનો ખાસ મુલાકાત લેવી અને ખૂબ જ નજીવી એવી કિંમત છે સફારી પાર્કની. આરામથી અને ખૂબ જ આનંદથી સિંહ દર્શન કરી શકો.
એક મેં વાત નોટિસ કરી છે કે ગીર સફારી પાર્ક અને આંબાડી સફારી પાર્કમાં ખૂબ જ ઝાઝો ફેર એ છે ટિકિટના દરનો. ત્યાં બી જીપ ખુલ્લી જીલમાં જીપમાં સિંહ દર્શન કરાવે છે અને અહીંયા બસ દ્વારા છે. અહીંયા એસી બસ કે ખુલ્લી જીપની સુવિધા નથી, પણ તો બી લોકો આરામથી અને સહેલાઈથી દર્શન કરી શકે એવો વ્યવસ્થા વન વિભાગે ગોઠવેલી છે. મિતભાઈ, ટિકિટ પકડો હલ્યા. દોસ્તો, પહેલી સફારીમાં અમને હરણ જોવા મળ્યા છે અને
કાંઈ ફેર ન પડે ને, હું ઊંચું નથી જોતો. આ બધું એ જ હોય તો કે દેખાય કેમ હલ્લે છે ઈ? હે?
આ છે જો.
આ બાજુ એક છે જો. અહીંયા છે એક, જો અહીંયા. અહીંયા છે, અહીંયા બેઠો. કાંઈ ફેર ન પડે તો એને. હલ્યો ઈ. હેઠળ ન ઉતરવા દે.
વીડિયો ચાલુ સાંભળે.
એક અહીંયા છે.
અરે ઓલી બાજુ કાઢ્યો. અરે યાર, એ તો સામો જોવે તો બેઠો છે.
તારે કઈ ખબર નથી પડતી. ઓલો તો ઉઠતોય નતો.
આંખ આંખ આવે છે ને?
લાઈ તો અહીંયા ફોન.
ઈ ઊભો જો.
નહીં, ઊભો નથી થયો, પણ આમ આવે એમ છે.
જંગલે એજો પાસે જંગલે ત્યારે જોવા માટે જ રાખ્યા છે.
એક ન્યા જોયું ને ત્રણ આ ચાર જ સિંહ છે અહીંયા.
હા, ઓવરઓલ સફારી ખૂબ જ સારી રહી છે. ટોટલી એક સિંહણ અને ત્રણ સિંહ હતા અને ખૂબ જ નજીકથી સિંહ દર્શન કરાવવામાં આવ્યું અમને અને ખૂબ જ નજીવી એવી ફીસ છે અને ખૂબ જ એવું સારું એવું આયોજન છે. તો જ્યારે પણ ધારી આવવાનું થાય કે ગળધરા ખોડિયાર ડેમ આવવાનું થાય, સાવરકુંડલા આવવાનું થાય, અમરેલી જિલ્લામાં આવવાનું થાય ત્યારે અચૂકપણે આંબરડી સફારી પાર્કની મુલાકાત લેજો. ટોટલી ચાર સિંહ છે અને ખૂબ જ સારી રીતે જોવા મળ્યા અમને. પણ ગીર નેશનલ સફારી કરતાં ખૂબ જ ઓછી પબ્લિક છે, પણ ઓવરઓલ અત્યારે હાલ ખાસી એવી સુવિધાથી ભરપૂર છે અને ખૂબ જ નજીવી એવી ફીસ છે. તો બન્યા રહો નવા વિડીયો સાથે. બધાને નૂતન વર્ષની ખૂબ ખૂબ ફરીથી શુભકામનાઓ. ખૂબ જ આનંદ રહ્યો, મોજમાં રહ્યો અને બને ત્યાં સુધી હરો ફરો અને મોજ કરો. ત્યાં સુધી નવા બ્લોગ સુધી સૌને જય માતાજી, જય ભારત.